શિકારી હતો, પછી શિકાર કરવા ગયો જંગલમાં. આખો દી રખડ્યો રોંઢા સુધી, પણ શિકાર મળ્યો નહીં. પછી નિરાશ થઈ અને પાછો ભાગ્યો ઘરમાંથી. એમાં એક ગામમાં ગયો, એમાં રાજાને ઘરે ના જઈને હાથ જોડીને ઊભો રહ્યો કે થોડુંક મને ભૂખ લાગી છે, ખાવા દો ને, કે અનાજ હોય તો. એટલે રાજાને દયા આવી, એટલે રાજા કહેતી ભાઈ હાલ. રાજા એના જમાડ્યો, ધર્યો ધર્યો એટલે મારો દીકરો ધરાઈને પાછો ઉપડ્યો જંગલમાં. એને ભૂખ્યો હતો, વિયો હતો ઘરે, પણ રાજાએ ખવાર્યો એટલે ધરાણો અને પાછો જંગલમાં ગયો અને બે જીવ હોતી હરણી મારી, ગાભણી હરણી બે જીવ હોતી મારી અને ઘરે લઈને આવ્યો. પછી એ રાજા મરી ગયો. મરી ગયો એટલે રાજાએ કોઈ પાપ ક્યાંય કોઈ દી કર્યું જ નહોતું, છતાં મરી ગયો એટલે ધર્મરાજાએ કીધું કે ભાઈ તે મોટી હત્યા કરી છે. ઓલો કે પણ મેં કોઈ દી કાંઈ હત્યા કરી જ નથી કે. તો કે ના, આમાં બતાવે છે કે ત્યાં નથી કર્યું, પણ કે તે ખવારીને કરાયું છે. ત્યાં કોઈક શિકારી આવ્યો, એને ખાવા દીધું, ખાય અને બે જીવ હતી હરણી મારી છે, પાપ તને લાગ્યું છે, વાઘ નથી લાગ્યું. એટલે આમાં પાત્ર જોઈને પૂન કરાય. એનું પાત્ર કેવું છે?